પ્રકરણ પંદર, અન્નસ્રોતમાં સુધારણા, ધોરણ નવમાં જે વિજ્ઞાનની અંદર આપણે કાલે પાર્ટ વન ભાગ એક ભણ્યા હતા, આજે ભાગ બેની અભ્યાસ કરીશું. અહીંયા ખેતી ઉત્પાદન માટે મુખ્ય જે એની જે રીતો હતો એ રીતોમાં એક સિંચાઈની વાત કરીએ છીએ. જો સિંચાઈની અંદર સિંચાઈનું શું મહત્ત્વ છે પાક ઉત્પાદનની અંદર, એટલે ખેતીની દ્રષ્ટિએ ખેતીમાં તો સિંચાઈનું મહત્ત્વ. ભારતમાં મોટાભાગની ખેતી વરસાદ પર આધારિત છે કે ભારત દેશ એક જો સિત્તેર ટકા જે ખેડૂતો છે ખેતી પ્રધાન દેશ તરીકે ઓળખાય છે, પણ એની અંદર મોટાભાગે જો ભારત દેશની અંદર વરસાદ પડે તો ખેતીનું ઉત્પાદનમાં વધારો થઈ શકે. જો વરસાદ ન પડે તો પાક ઉત્પાદનમાં મોટું નુકસાન છે. એટલે મોટાભાગની ખેતી સમયસર વરસાદ આવવાથી થાય છે. જો વરસાદની જે વર્ષા ઋતુની અંદર સમયસર વરસાદ આવે તો ખેતીનું ઉત્પાદન આપણે કરી શકીએ છીએ. જો સમયસર વરસાદ ના આવે તો ખેતીના ઉત્પાદનમાં ઘટાડો થાય છે. તો વૃદ્ધિના સમયગાળામાં યોગ્ય વરસાદ, વરસાદ આવવાના સમયની સાથે દાખલા તરીકે જો ચાર માસનો જે ચોમાસા ઋતુની અંદર ચાર માસમાં જોઈતી માત્રાની અંદર જો વરસાદ પડે તો જ દાખલા તરીકે ખેતીલાયક જે વનસ્પતિઓ છે એના વૃદ્ધિમાં સમયગાળાની સાથે એનો વિકાસ અને વૃદ્ધિ થાય છે. જો વરસાદ ઓછો પડે છે ત્યારે પાકનું ઉત્પાદન પણ સરેરાશ ઘટી જાય છે. એટલે કે ચાર માસનું જે ચોમાસાની જે ઋતુ હોય એ ઋતુ દરમિયાન યોગ્ય સમયમાં યોગ્ય સમયસર ચાર માસ સુધી જો યોગ્ય વરસાદ પડે તો આપણે ખેતીનું ઉત્પાદન કરી શકીએ છીએ. અને બીજું જે એક ફેક્ટર છે કે દાખલા તરીકે જ્યાં વરસાદની ચોમાસાની ઋતુમાં સમયસર વરસાદ આવે તો આપણું પાકનું ઉત્પાદન કરી શકાય છે. કારણ કે મોટાભાગની જે ભારતની ખેતી છે એ વર્ષા ઋતુ એટલે વરસાદ પર આધારિત છે. જો વરસાદ ઓછો આવે તો સિંચાઈ દ્વારા ખેતી થાય છે, પણ એનું ઉત્પાદન ઘટી જાય છે. એટલે કે જેટલું વાર્ષિક સરેરાશ ઉત્પાદનમાં ઘણો બધો ઘટાડો થઈ શકે છે. ભારતમાં જે દાખલા તરીકે પાણીના અનેક જે સ્ત્રોતો છે કે ભારતમાં પાણીના અનેક સ્ત્રોતો એટલે ખેતી માટે કે વરસાદ પર આધારિત તો હતું જ, પણ દાખલા તરીકે વરસાદ ન આવે તો શું, અને વરસાદ આવે તો શિયાળાની ઋતુમાં દાખલા તરીકે એ પાણીનો કઈ રીતના સંગ્રહ કરવો અને ખેતીમાં કઈ રીતનો ઉપયોગમાં લઈ શકાય છે તેની મુખ્ય રીતો છે. અહીંયા જે કૂવાઓ જે છે જમીન પર દાખલા તરીકે ખેડૂતો જે ખેતી માટે કૂવાઓનું ખોદકામ કરવામાં આવે છે. અત્યારની આધુનિક પદ્ધતિ પ્રમાણે કૂવાની જગ્યાએ બોરવેલ છે. બીજું જે છે કે મોટા સરોવરો જે છે, ડેમ છે, મોટા મોટા તળાવો પર જે ડેમ બાંધેલા છે એ તળાવમાં સંગ્રહ કરેલું ડેમનું પાણી નહેરો દ્વારા લઈ જવામાં આવે છે. અને જે અહીંયા ત્રીજા નંબરમાં જે નદીઓ, નદીઓ એ કુદરતી સ્ત્રોત છે કે વરસાદનું પાણી જમીન પર પડે છે અને નદીઓમાં વહી જાય છે, નદીઓમાંથી સમુદ્રમાં જાય છે. પણ આ નદીઓનું પાણી પણ દાખલા તરીકે વચ્ચે અમુક જગ્યાના ભાગની અંદર જો અનુકૂળ જગ્યાએ બંધ બાંધી, ડેમ બાંધી ને આ પાણીનો સંગ્રહ કરવામાં આવે છે. અને જ્યારે નાના જે નદી કરતાં નાના વહેળા હોય છે, પાણીના ઝરણા હોય છે, એને બાંધી દેવામાં આવે છે અને તળાવનું નિર્માણ કરવામાં આવે છે. અહીંયા જે નંબર એક પર આપણે વાત કરીએ કૂવાઓ. કૂવાઓ, ખોદેલા કૂવા, આ જે થોડા ભૂતકાળ સમયના છે કે દાખલા કે જૂના જમાનામાં ખેડૂતો હતા તે જમીનની અંદર કૂવાઓનું ખોદકામ કરતા હતા. અત્યારે આની જે કૂવાઓની સંખ્યામાં ઘટાડો છે, એટલે ખોદેલા કૂવામાં કૂવો ખોદવામાં આવે અને આ કૂવો ખોદે છે ત્યારે તેની અંદર જમીનના જે નીચેના જે સ્તરમાંથી પાણી કૂવાની અંદર સંગ્રહ થાય છે અને આ સંગ્રહ થયેલું પાણી જે પંપ દ્વારા, એ ઇલેક્ટ્રિક પંપ દ્વારા તેને બહાર કાઢી અને ખેતરોમાં સિંચાઈમાં ઉપયોગ કરવામાં આવે છે. નળ કૂવા જે છે એને આપણે બીજું ટ્યુબવેલ કહીએ છીએ અને આ ટ્યુબવેલ આપણે જાણીએ છીએ કે આપણા અહીંયા આજુબાજુના જે વિસ્તારો જે છે એ વિસ્તારોની અંદર વિસ્તારોમાં કે જે દાખલા કે આપણે સોસાયટીમાં પણ આ બોરવેલ જોવા મળે છે, ટ્યુબવેલ. ઉપરાંત મોટાભાગે ખેતીની અંદર ટ્યુબવેલ ખોદેલા હોય છે, એ એની ઊંડાઈ કૂવાની સરખામણીમાં ઘણી વધારે હોય છે. તો આમાં પણ પાણી ખેતી માટે પંપ દ્વારા બહાર કાઢવામાં આવે છે. જો પાણીને એકત્રિત અત્યારની મોડિફાઈડ છે, એટલે મોડિફિકેશનમાં પાણી દાખલા તરીકે પાણી કૂવાઓમાંથી, બોરવેલમાંથી મોટા મોટા ટાંકીઓ બનાવીને સ્ટોર કરવામાં આવે છે અને પાણી એકત્રિત થાય છે અને કૂવાઓમાં પણ એકત્રિત થાય છે, નળ કૂવામાં પણ પાણી એકત્રિત થાય છે કે જુદી જુદી જગ્યાએ પૃથ્વીના પોલાણ નીચેના સ્તરોમાંથી પાણી એકત્રિત થાય છે. પાણીને પંપ દ્વારા બહાર કાઢવામાં આવે છે. કૂવા હોય કે નળ કૂવા, એને ટ્યુબવેલની અંદર આ પાણી જે છે, પાણી બહાર કાઢવાનો મુખ્ય સ્ત્રોત જે છે ઇલેક્ટ્રિક પંપ દ્વારા જે પાણી બહાર કાઢવામાં આવે છે અને તેને જુદી જુદી પ્રકારની સિંચાઈ પદ્ધતિથી પાણી ખેતરોમાં લઈ જવામાં આવે છે અને તે સિંચાઈમાં ઉપયોગ કરવામાં આવે છે. જે નહેરો જે છે, નંબર બેમાં નહેરો. નહેરોની અંદર સિંચાઈ માટે મોટું વિસ્તૃત અને વ્યાપક તંત્ર છે. આપણા ભારત દેશની અંદર મોટા મોટા ડેમ સરોવરની અંદર જે મુખ્ય કેનાલ જે છે, પાણીનો સ્ટોર સંગ્રહ કરવામાં આવે છે અને આ પાણી સંગ્રહ કર્યા પછી એ પાણીને જે ડેમમાંથી મુખ્ય નહેર એટલી મોટી નહેર હોય છે, એ નહેર દ્વારા જુદા જુદા વિસ્તારોમાં લઈ જવામાં આવે છે અને ત્યાં વિસ્તારોમાં લઈ જઈ અને નાની એની મુખ્ય શાખામાંથી ઉપશાખાઓમાં વિભાજિત કરવામાં આવે છે અને ઉપશાખાઓમાં વિભાજિત કરી અને જુદા જુદા વિસ્તારોમાં પાણી પહોંચાડવામાં આવે છે. કે આ જે નહેરોનો જે મુખ્ય ઇન્ટેન્સ એવો છે કે જ્યાં દાખલા જે વિસ્તારમાં પાણીની અછત છે, ખેતીલાયક જમીન છે, પણ કદાચ પાણી જો જમીનના ઊંડાણના વિસ્તારમાં છે, ત્યાં પાણીની અછત છે, આવા વિસ્તારની નહેરો દ્વારા પાણી લઈ જઈ અને ખેતી કરવામાં આવે છે અને ખેતી દ્વારા પાકનું ઉત્પાદન વધારી શકાય છે. ત્યારબાદ જે નદીઓ જે છે, નદીઓ દાખલા ભારત દેશની અંદર દરેક ઘણી બધી નદીઓ જે છે કે બારે માસ વહેતી હોય છે. ઘણી નદીઓ ચોમાસા શિયાળો પૂરતું પાણી રહેશે, ઘણી નદીઓ જે છે કે ઉનાળામાં સુકાઈ જાય છે. પણ પાણી જે નદી જે છે દાખલા તરીકે બારે માસ વહેતી હોય અને એવી નદીઓ જે છે એ નદીના કિનારાવાળા ખેતરોમાં નદીમાંથી પંપ દ્વારા પાણી ઊંચકાવીને ખેતી કરવામાં ઉપયોગમાં આવે છે. કારણ કે આ નદીમાં જે પાણી જે છે એ વહી જાય છે અને એ કરતાં જે દાખલા તરીકે ખેડૂતો પોતે આ નદીના પાણીનો ઉપયોગ ખેતી માટે કરી શકે છે અને ખેતી માટે કરે એટલે કે ખેત ઉત્પાદનમાં વધારો થઈ શકે છે, પાક ઉત્પાદનમાં વધારો થઈ શકે છે. એટલે નદીઓનું પાણી યોગ્ય સમયે તેનો ઉપયોગ લઈ અને આ મુખ્યત્વે શિયાળા અને ઉનાળાના સમયની અંદર આ નદીમાં વહેતું પાણી અથવા સ્ટોર કરેલું પાણી એ ખેડૂતો તેનો ઉપયોગ કરી અને ખેતીનું પાકમાં ઉત્પાદનમાં વધારો કરી શકે છે. ત્યારબાદ જે છે તળાવો. તળાવો જે છે એ મુખ્યત્વે નાના જળાશયો અથવા નાના ઝરણા હોય, નાના વહેતા પાણીના વહેળા હોય, એની અંદર આ પાણી સતત વહેતું રહેતું હોય છે. ત્યારે અનુકૂળ જગ્યાએ નાના અથવા મોટા તળાવોનું બાંધકામ કરવામાં આવે છે અને આ તળાવોનું બાંધકામ કરવાથી પાણીનો સંગ્રહ કરી શકાય છે અને પાણીનો સંગ્રહ કરી અને તે જમીનની અંદર પાણી સંગ્રહ થતાં આજુબાજુના વિસ્તારોની અંદર પાણીનું સ્તર જે છે, કૂવા હોય અથવા બોર હોય, એની અંદર એ પાણીનું સ્તર હંમેશા માટે ઊંચું રહેશે. ત્યારબાદ દાખલા તરીકે તળાવોથી ઉપરાંત નાના ખેતરો હોય અથવા દાખલા તરીકે ખેતર જો ઢાળવાળા હોય, ઊંચા નીચી કે પહાડી વિસ્તારોમાં હોય, ત્યાં નાના નાના ચેકડેમો અને વન તલાવડીનું બાંધકામ કરવામાં આવે છે, જેથી દાખલા તરીકે પાણીનો સંગ્રહ થાય છે અને આ પાણીનો જે સંગ્રહ જળ સંગ્રહ કરવામાં આવે છે અને આ જળ સંગ્રહ કરવાથી આજુબાજુના વિસ્તારોની અંદર જે કૂવા હોય, ચેકડેમો હોય, અરે નળ હોય, બોર હોય, તેની અંદર આ પાણીનું સ્તર ઊંચું રહેશે. એટલે કે આજુબાજુના વિસ્તારોમાં પાણીનું સ્તર વધુ ઊંચું રહેશે અને ઊંચું રહેશે એટલે તે પાણીનો ઉપયોગ પીવા માટે અને ખેતીની અંદર કરી શકાય છે. કૂવા કે બોરવેલમાં પાણીનો સપાટી ઊંચી રહે તે માટે આ મુખ્ય ઇન્ટેન્સ તળાવો, ચેકડેમ અને વન તલાવડીનું બાંધકામ કરવામાં આવે છે. ત્યારબાદ જે નેક્સ્ટ ટોપિક છે આપણે કે પશુપાલન. પશુપાલન કરીએ છીએ, આપણી આસપાસ જ્યાં પણ રહીએ છીએ પશુઓ જોવા મળે છે. આ પશુઓ પાલન કરવાનો મુખ્ય હેતુ શું છે કે પશુપાલન જે છે દાખલા ગાય હોય, ભેંસ હોય, તે મુખ્યત્વે દૂધ આપતા પ્રાણીઓ, બકરી છે, ઘેટાં છે, આ બધા પશુપાલનો દરેક વ્યક્તિ, દરેક જાતિ પોતાની અનુકૂળતા પ્રમાણે જુદા જુદા પશુઓનું પાલન કરે છે. તેની આજુબાજુના વાતાવરણને ધ્યાનમાં રાખી, આજુબાજુમાંથી ઘાસચારો કે જે પશુઓને મળતો આહારને ધ્યાનમાં રાખી અને વિસ્તારના અનુસંધાનમાં જુદા જુદા પશુપાલકો પોતાના પશુપાલનો કરી અને પોતાનું ગુજરાન ચલાવતા હોય છે. પશુપાલન એટલે કે પશુપાલનનો મતલબ કે પશુપાલન પ્રબંધન ને પશુપાલન કહે છે કે પશુપાલન પ્રબંધનમાં એટલે કે જે કોઈ પણ હોય વ્યક્તિ એ પોતાના દૂધના ઇન્ટેન્સથી, તો દાખલા તરીકે તે મુખ્યત્વે ગાય અને ભેંસ રાખે છે અને યોગ્ય માવજત કરી અને દૂધ ઉત્પાદન વધારી અને પોતાની આર્થિક જરૂરિયાત છે તે પૂરી કરી શકે છે. પશુનો ખોરાક, પશુપાલન કરવું છે આપણે તો પશુપાલન માટે પશુઓને તો ખોરાકની જરૂર પડે છે, એટલે પશુઓને ખોરાક આપવો પડે છે. પ્રજનન પ્રજનન કરાવવું પડે છે અને ત્યારબાદ રોગો અને પશુઓમાં થતા વિવિધ પ્રકારના જે રોગો છે એનું નિયંત્રણ કરી અને તે પશુઓની સારવાર કરવાથી પશુનું પશુપાલનમાં વધારો, પશુપાલન નવી જાતો અને પશુપાલનમાં દૂધ ઉત્પાદન વધારી શકાય છે. પશુપાલનમાં દૂધ આપતા ઢોરો જે છે, પશુપાલનની અંદર આપણે પશુપાલન કરીએ છીએ તેની અંદર દૂધ આપતા ઢોરોમાં મુખ્યત્વે ગાય છે, ભેંસ, બકરી અને ઘેટાઓનો સમાવેશ મુખ્યત્વે થાય છે. આ જે પશુઓ જે છે તે મુખ્ય હેતુ એ છે કે આ ગાય, બકરી, ભેંસ અને ઘેટા જે છે તેની અંદર મુખ્યત્વે મોટા પાયા પર દૂધ ઉત્પાદન વધારી શકાય છે. પશુઓમાંથી મુખ્યત્વે બીજું કે માંસ અને દૂધ મેળવી શકાય છે. ઉપરાંત દાખલા તરીકે ઘેટા જેવા જે પશુઓ જે છે તેની અંદર ઘેટાની અંદર રહેલા તેના વાળમાંથી ઊન બનાવવામાં આવે છે, જેથી દાખલા તરીકે શિયાળાના સમયની અંદર જુદા જુદા ગરમ કાપડો બનાવવામાં પણ તેનો મુખ્ય ફાળો હોય છે. ત્યારબાદ જે પશુઓની ખેતી કે કૃષિ, પશુઓ જે પાલન કરવું છે તો મુખ્ય હેતુ જે છે કે દાખલા તરીકે મોટાભાગે દાખલા તરીકે ભાર વહન કરતા જે છે, એટલે કે ખેતીમાં ઉપયોગમાં લેવા માટે, ખેતીમાં ઉપયોગમાં લેવામાં આવતા મોટાભાગે જે બળદો જે છે તે બળદો દ્વારા દાખલા તરીકે ખેતી કરવામાં આવે છે. અત્યારે આધુનિક સમયમાં ટ્રેક્ટરનો ઉપયોગ કરાવે છે, પણ બળદોનો ઉપયોગ ખેતીમાં અથવા ભાર વહન માટે કરવામાં આવે છે. અને મોટાભાગે અને ભાર વહનનો મુખ્યત્વે બળદ, ઘોડા, ગધેડા અને ઊંટનો ઉપયોગ આજ પણ જે અંતરિયાળ વિસ્તારની અંદર સતત મોટી માત્રામાં થઈ રહેલો છે. ત્યારબાદ છે કે ભારતની જે પાલતુ પશુઓની બે જાતો છે. ભારત જે છે પાલતુ પશુઓમાં દાખલા તરીકે દૂધના ઇન્ટેન્સથી દૂધ ઉત્પાદનમાં વધારો છે. શ્વેત ક્રાંતિમાં જે ખેતીની અંદર હરિયાળી ક્રાંતિ હતી, જ્યારે દૂધ ઉત્પાદનની અંદર શ્વેત ક્રાંતિમાં જ્યારે વધારો કરવામાં આવે છે ત્યારે તે મુખ્ય એની બે જાતો જે છે, એક ગાયની પસંદગી અને બીજી ભેંસ. અત્યારે જે દાખલા તરીકે પ્રાચીન સમયની અંદર દેશી ગાયો હતી, દેશી ગાયો જે હતી એના કરતાં અત્યારે કે જે અત્યારના ટેકનિકલ યુગની અંદર જે ગાયો જે છે એ ગાયની પસંદગી એટલે કે બોસ ઇન્ડિકસ અને ભેંસ જે છે એ બોસ બુબેલિસ.
નો મોટા ભાગે આ ગાયો અને ભેંસોની પસંદગી કરવામાં આવે છે, જેથી દાખલા તરીકે દૂધની માત્રામાં વધારો કરી શકાય છે. દૂધ આપતી માદાઓને દૂધાળા પશુ કહે છે. જે દૂધ આપે છે, દૂધ ઉત્પાદન કરી રહ્યું છે, આ પ્રાણીઓ જે છે દૂધ આપતી એટલે ગાય, ભેંસ હોય, ઘેટા છે, બકરા અને દૂધ આપતા દૂધાળા પશુઓ તરીકે ઓળખવામાં આવે છે. દૂધ આપતા આપવાના સમયગાળાને દુગ્ધ સ્ત્રવણ શ્રવણ કાળ કહે છે, કે જે પશુ દાખલા તરીકે પોતાનું વિયાય છે ત્યારે તેની અંદર અમુક સમય વિયાયા પછી એના દસ કે બાર માસ સુધી તે પોતે દૂધ આપે છે અને એ દૂધ આપવાનો જે સમયગાળો છે એને દૂધ શ્રવણ કાળ કહેવામાં આવે છે. દૂધ આપવાનો સમયગાળો, જે દૂધ આપવાનો સમયગાળો અહીંની જે આપણે વિદેશી જાતોમાં વધુ છે. વિદેશી જાતોમાં દાખલા તરીકે આધુનિક સમયના અનુસંધાનમાં હાઇબ્રિડાઇઝેશન દ્વારા, સંકરણ દ્વારા નવી જાતોનું ઉત્પાદન કરવામાં આવ્યું છે અને આ વિદેશી જાતોમાં દૂધ આપવાની જે સમયગાળો અને દૂધનું ઉત્પાદન વધુ છે, પણ આ વિદેશી જાતોમાં રોગ પ્રતિકારકતા ઓછી છે. જ્યારે ભારતીય જે દેશી પશુઓ જે છે, આ દેશીઓ પશુ જે છે તે પ્રાચીન સમયના આજે પણ એની જાતો છે, તેને દૂધ દૂધ ઓછું આપે છે, દૂધ આપવાનો સમયગાળો પણ ઓછો છે, દૂધ ઓછું આપે છે અને દૂધ આપવાનો સમયગાળો પણ ઓછો છે અને પણ એની અંદર રોગ પ્રતિકારક શક્તિ વધુ હોય છે. જ્યારે વિદેશી જે જાતો જે છે એને આ પશુઓનો સાર સંભાળ અને યોગ્ય માત્રામાં ખોરાક અને પશુ ડૉક્ટરની યોગ્ય સારવાર આપવામાં આવે તો જ આ પશુઓ લાંબા સમય સુધી એ પોતે જીવી શકે છે. જ્યારે આ ભારતીય પશુઓ જે છે એ આ પશુઓને આ મુખ્યત્વે આ જે સારવારની જરૂર ન હોવા છતાં તે પોતે દૂધ આપી શકે છે અને લાંબો સમય જીવી શકે છે. દૂધ આપતા પશુઓને યોગ્ય માવજત કરવી, કારણ કે જે પશુઓનું પાલન કરવામાં આવે છે તેની યોગ્ય માવજત, તેની ખોરાકની, પાણીની, બીમાર થાય ડૉક્ટરની જરૂર પડે છે. ત્યારબાદ એને વિવિધ પ્રકારના રોગો સામે લડવા માટેની શક્તિને ઉપયોગી એવા કેમિકલ્સનો ઉપયોગ કરવામાં આવે છે. એટલે કે યોગ્ય ખોરાક આપવો, પશુઓની સફાઈ, પશુઓને જે સફાઈ એટલે પશુને જે બાંધી અને એને પશુને પાણીથી સાફ એટલે કે નવડાવવામાં આવે છે અને એવી જગ્યાએ બાંધવામાં આવે કે હવાની અવર જવર હોય છે. અને આ જે વિદેશી પશુઓ છે તેને પંખાની નીચે એટલે કે તો જ એ હવા મળી રહે તો તે એ પશુઓ એ પોતાની વાતાવરણને અનુકૂળ થઈ શકે છે. ત્યારબાદ જે દાખલા તરીકે જે બાંધવામાં આવે છે એનું જે ગમાણ છે એ ઢાળવાળો હોવો જોઈએ, ઉપર ધાબાવાળું હોય છે, પંખાની વ્યવસ્થા હોય તો આ પશુઓ આ સમય અને આ વાતાવરણ અને સાથે અનુકૂળ થઈ શકે છે. ખોરાકના મુખ્યત્વે ખોરાકનો મુખ્યત્વે ઇન્ટેન્સ છે કે પશુઓમાં કેવો ખોરાક આપવો કે પશુઓમાં સ્વાસ્થ્ય જાળવી રહે અને દૂધમાં વધારો થાય. જે પશુઓ માટે જે ખોરાક આપવામાં આવે છે, પશુઓ માટે ખોરાકની જે પસંદગી કરવામાં આવે છે એનો ઘાસચારો છે અથવા તેના માટે ખોડેલું એટલે કે ખાણ આપવામાં આવે છે કે અનાજનું એ, અથવા તેની અંદર ડેરીમાંથી મળતા જે ખાદ્ય ખોરાક પણ એને ધ્યાનમાં રાખવામાં આવે છે. યોગ્ય માત્રામાં તેમાં કેમિકલ તત્વ એટલે કે રોગ પ્રતિકારક શક્તિ, એટલે રોગો સામે લડવા માટે, એટલે સ્વાસ્થ્ય અને એના દૂધ ઉત્પાદનમાં વધારો થાય એવી બે બે લક્ષણો સાથે એને ધ્યાનમાં રાખીને આપવામાં આવે છે. અહીંયા જે કે દાખલા તરીકે પશુઓને ઘાસ ઘાસ કેવું આપવાનું કે જે મોટો ઘાસનો ઊંચાઈવાળું મોટી હોય અને તે વૃક્ષ ચારો, વૃક્ષ ચારો એટલે ખાડેલું અનાજ, અનાજ હોય છે તે અનાજને દાખલા તરીકે એને ખાડી નાખવામાં આવે છે અને ખાડી નાખેલું અનાજ અને એને બાફી અને એ પશુઓને આપવામાં આવે છે. હવે આ જે અનાજ કે દાખલા કે એને ઘાસચારો કે એને ખોરાક આપવામાં આવે છે તેમાં યોગ્ય માત્રામાં પ્રોટીન હોવું જોઈએ છે, ત્યારબાદ યોગ્ય પોષક તત્વો હોવા જોઈએ અને જે પશુઓને ઘાસ આપવામાં આવે એ ઘાસ એવું હોવું જોઈએ કે તેની અંદર રેસાઓ ઓછા હોય તો પશુ પાચન શક્તિમાં માટે વધારે સારું અને તેમાં દૂધ ઉત્પાદન અને સ્વાસ્થ્ય જાળવી રાખે છે. પશુઓમાં થતા રોગોની કાળજી લેવી પડે છે. પશુઓમાં વિવિધ પ્રકારના રોગો થાય છે, અંતઃ પરોપજીવી, બાહ્ય પરોપજીવી કે શરીર પર લાગતા રોગો જે છે અને શરીરના અંદરમાં આવતા જે રોગો છે એને કે એની સાર લેવા માટે તેના શરીર ઉપર આની સાર લેવા માટે આજુબાજુના વિસ્તારમાંથી પશુ ડૉક્ટરને બોલાવી અને આ રોગોનું નિદાન કરી શકાય છે. ત્યારબાદ જે દાખલા તરીકે આ પ્રકરણ જે છે એ પ્રકરણની અંદર એના જે આપણે અત્યારે બે ટોપિકનો અભ્યાસ કર્યો તેનો સારાંશ, સિંચાઈની સિંચાઈના સ્ત્રોતો. તો પાક ઉત્પાદન માટે સિંચાઈના સ્ત્રોતો કયા કયા છે? તો કૂવાઓ, નહેરો, નદીઓ અને તળાવો. એટલે કૂવાઓમાં અને ટ્યુબવેલમાંથી પાણીનો ઉપયોગ ખેતી ઉત્પાદનમાં, પાક ઉત્પાદનમાં કરી શકાય છે. ડેમ, સરોવર, તળાવોમાંથી દાખલા તરીકે જે નહેરો બનાવેલી છે એ નહેરોમાંથી પાણીનો ઉપયોગ જ્યાં પાણીની અછત છે તે વિસ્તારોમાં ખેતી માટે ઉપયોગમાં લઈ શકાય છે. નદીઓ, નદીઓમાં વહેતું પાણી જે ઉનાળા અને શિયાળાના સમયે તે વહીને જતું રહે છે. આ પાણીનો ઉપયોગ નદી કાંઠાના વિસ્તારમાં રહેલા ખેતરોમાં સિંચાઈ તરીકે ઉપયોગમાં લેવામાં આવે છે. તળાવો, તળાવોનો મુખ્ય હેતુ એ છે કે જ્યાં પાણી ઝરણા અથવા નાના વહેળાઓ દ્વારા વહી જાય છે એ પાણી સંગ્રહ કરવામાં આવે છે. આ એટલે સંગ્રહ કરતાં તે આજુબાજુના વિસ્તારોની અંદર પાણીનું સ્તર ઊંચું રહેશે, એટલે નદી, કૂવા અને બોરવેલની અંદર પાણી સરળતાથી બહાર કાઢી શકાય છે અને બારે માસ મેળવી શકાય છે. એક મુખ્ય હેતુ છે. પશુપાલનના મુખ્ય હેતુ શું? શા માટે પશુપાલનોનું પશુ પાળવામાં આવે છે? શા માટે પશુપાલકો પશુ પાળે છે? તો પશુમાંથી દૂધ મેળવવા માટે. વસ્તી વધારાની સાથે આ દૂધ એ રોજિંદા જીવનની જરૂરિયાત હોવા માટે કે દૂધની ડિમાન્ડ વધારે માંગ હોવાના કારણે દૂધ ઉત્પાદન કરવા માટે, દૂધ મેળવવા માટે અને દૂધનું વેચાણ કરી પશુપાલન પોતાની આર્થિક જરૂરિયાત પૂરી પાડી શકે છે.
ત્યારબાદ નવી ઈચ્છિત લક્ષણોવાળી નવી જાતિ મેળવવા માટે કે આની અંદર જે પશુઓમાંથી જે સંકરણ હાઇબ્રિડાઇઝેશન દ્વારા નવી જાતો કે ઈચ્છિત લક્ષણોવાળી ઊંચું દૂધ આપી શકે, ઊંચો ભાર વહન કરી શકે એવી જાતોનું ઉત્પાદન માટે પણ દાખલા પશુપાલન કરવામાં આવે છે. અને ત્રીજામાં જે છે માંસ મેળવવા માટે કે માંસાહારી જે વ્યક્તિઓ માટે દાખલા તરીકે માંસનું ઉત્પાદન પણ પશુઓમાંથી મેળવી શકાય છે. ત્યારબાદ જે આજનું જે આપણે આ પ્રકરણ પંદર જે છે, જે અન્ન સ્ત્રોતમાં સુધારણા, એની અંદર આ પાઠની પૂર્ણાહુતિ કરીએ છીએ ત્યારે તેની અંદર હોમવર્કમાં પ્રશ્ન નંબર એક, પાકના ઉત્પાદનમાં સિંચાઈ માટેના મુખ્ય કયા કયા સ્ત્રોતો છે તે વિસ્તૃતમાં લખવાના છે. કે આજે આપણે દાખલા તરીકે જોયું હતું કે સિંચાઈના મુખ્ય સ્ત્રોતો કૂવાઓ, નહેરો, નદીઓ અને તળાવો, એના વિશે વિસ્તૃતમાં લખવું. અને ત્યારબાદ પ્રશ્ન નંબર બે, પશુપાલનના મુખ્ય હેતુ, પશુ શા માટે પાળવામાં આવે છે, પશુપાલન શા માટે કરવામાં આવે છે અને તેને પશુઓમાંથી આપણે શું મેળવી શકીએ છીએ તેના વિસ્તૃત તેના પણ વિસ્તૃત લખવાનું છે કે પશુપાલન મુખ્યત્વે હેતુ કે દાખલા તરીકે આર્થિક જરૂરિયાતો માટે અને પશુઓમાંથી શું મેળવી શકાય છે, દૂધ, પછી પશુમાંથી નવી ઈચ્છિત જાતિઓ અને માંસ મેળવવા માટે. એટલે કે તે આ બે પ્રશ્ન વિસ્તૃતમાં લખવાના છે. આ છે પ્રકરણ.